ભુજ શહેરમાં દાયકાઓમાં ક્યારેય ન સર્જાઈ હોય તેવી પાણીની કટોકટી સર્જાઈ છે અને નગરપાલિકા અને વહીવટી તંત્ર દ્વારા દાખવવામાં આવેલી બેદરકારીનો ભોગ ભુજવાસીઓ બની રહ્યા છે. ખાસ કરીને ભુજોડીના પુલ નીચે દબાઈ ગયેલી નવસો ડાયામીટરની લાઇન શોધવા માટે ભુજ નગરપાલિકા છેલ્લા છ દિવસથી ફીફા ખાંડી રહી છે, તો સાથે સાથે ટેસ્ટિંગ વગર જેમાં પાણી શરૂ કરાયું તે અમૃત યોજના હેઠળની લાઇન પણ ઠેર ઠેર લીક થતાં તેની મરમ્મત કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવેલ છે. હાલે ભુજમાં નર્મદા એરવાલ્વ લાઇન દ્વારા ભુજિયા પાણીના ટાંકા સુધી પાણી પહોંચતા શહેરના કેટલાક વિસ્તારમાં પાણી વિતરણ શરૂ કરવામાં આવેલ છે, પણ આ પાણીનો ફોર્સ ખૂબ જ ધીમો હોવાથી ભુજ શહેરમાં નિયમિત પાણી વિતરણની વ્યવસ્થા ગોઠવાતા વાર લાગશે. હાલે ભુજ સુધરાઈ અન્ય લાઇનોમાં જોડાણ અને મરમ્મત દ્વારા શહેરના પાણીના ટાંકાઓ સુધી પાણી તાત્કાલિક પહોંચે તે માટે જહેમત ઉઠાવી રહી છે. ભુજ નગરપાલિકા વોટર સપ્લાય ચેરમેન શ્રી સંજયભાઈ ઠક્કરે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે ભુજ શહેરમાં ક્રમશઃ પાણી વિતરણ શરૂ કરવામાં આવેલ છે. આ ઉપરાંત ટેન્કર દ્વારા પણ સોસાયટી વિસ્તારમાં પાણી વિતરણ ચાલુ છે.
પાણીની લાઈન તૂટી ગઈ હતી, સંધાઈ ગઈ અને કાલે પાણી ટાંકામાં બાર વાગે બપોરે આવી ગયું. એટલે કાલે રાતથી વિતરણ ચાલુ થઈ ગયું છે પાણીનો અમુક એરિયામાં, આ ભાવેશનગર સાઈડ ને એ સાઈડ એરિયામાં, અને આજે આરટીઓ સાઈડને ત્યાં વિતરણ થઈ ગયું છે. અને આજે સાંજે અમુક જે બાકી હશે, જે જે લોકોને અમે વિતરણ એમ કર્યું છે કે જે લોકોને વધુ દિવસ થયા છે ને પાણીને મળ્યું નથી ને એ લોકોને પહેલાં, બાકી પછી જે લોકોને જે પ્રમાણે દિવસો હશે, અમુક અઠ્યાવીસ તારીખ સપ્લાય થઈ ગઈ, પછી બીજી તારીખ સપ્લાય થઈ, એટલે અઠ્યાવીસ તારીખ જે સપ્લાય થઈ હતી એ લોકોને પ્રથમ પ્રાયોરિટી આપશું. પછી જે પ્રમાણે જે હશે એ પ્રમાણે પાણી બધાને આપશું. લાગે આ લગભગ છે ને આ સાંજ સુધી અડધો ભુજ જેવું પાણીનું પૂરું થઈ જશે, ભગવાન કરશે તો. આજે ટેન્કર દ્વારા શું છે, વોર્ડ વાઇઝ બધે નગરસેવકોને ટેન્કર આપ્યા હતા અને બધે નગરસેવકોને જે ફોન આવતો એ પ્રમાણે એક ટેન્કર નાના પાંચ હજાર લીટરનો કે ચાર હજાર લીટર ટેન્કર, એક ટેન્કરમાં ચાર ચાર ઘર પતાવતા હતા અને અને બધી જગ્યાએ પોતું મોટો ટેન્કર મોટા એરિયામાં હલાવતા હતા કે જ્યાં મોટી કોલોની, જ્યાં મોટો ટેન્કર જઈ શકે ત્યાં. હવે ડિમાન્ડ તો ઓછી થઈ, અમુક જગ્યાએ પાણી ચાલુ થઈ ગયું એટલે ડિમાન્ડ ઓછી થઈ ગઈ. આપણા નગરપાલિકા સાત ટેન્કર હતા, પછી સરકારશ્રી, ધારાસભ્યશ્રી ને સંસદ સભ્ય અને બધાની જિલ્લા ટીમ એ લોકોને બધાને કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને ભુજ નગરપાલિકાના હોદ્દેદારો તો આપણે કલેક્ટર સાહેબે કંપનીમાંથી મોટા ટેન્કર ચાર અને નાના એવી રીતે આઠ ટેન્કર કે અગિયાર ટેન્કર મંગાવી દીધા હતા અને એની બધે વોર્ડ વાઇઝ ટેન્કર બધાને દઈ દીધા હતા. હમણાં આપણે પાણી છે ને આપણી નાની લાઇનમાંથી આવે છે, આપણે નવસો એમએલની આપણી હતી ને લાઇન, એમાંથી આપણે પાંચસોમાં ડિવાઈડ કરી છે. એટલે આપણે કેશુભાઈ સંસદ સભ્ય અને જિલ્લાની એ લોકોની મહેનતે આપણે એરવાલમાંથી ભુજોડી ઉहाँ ભુડિયા ફાર્મ ઉहाँથી એરવાલમાંથી કનેક્શન દસ એમએલડી પાણી આપણે ખૂટતું એ આપણે ઉहाँથી લઈ લીધું છે. એટલે પાણી આપણે ખૂટશે નહીં, બાકી પાણી સપ્લાય થશે નહીં કલાક બે કલાક ધારો કે મોડી, શું કામ કે પાણી આવવાનું પ્રેશર ઓછું છે. એટલે આપણી એક જ મોટર ચાલુ છે દોઢસો ને, એટલે શું છે મોટી મોટર ચાલુ કરીને બહુ ફોર્સ કરશું તો પાઇપલાઇન ફાટી જાય છે. એટલે અને ધારાસભ્યની બહુ મહેનતથી આપણે છે ને આ નવી લાઇનનું કામ ચાલુ થઈ ગયું છે. પાછું આપણે હવે સીધે સીધી લાઇન પાથરશું નવસો એમએલની. હવે રેલવેની મંજૂરી મળશે એટલે એ પાણી આપણે સમજી લો ટૂંક સમયમાં પાછું એ જ રેગ્યુલર ચાલુ થઈ જશે. અત્યારે જે લોકોને બસોની પર પોચ ફળાવી છે ને, એ લોકો અમે નાચકી નહીં, તમારે બસોની પોચ જમા, તમને હમણાં અમે ફીઓ પલાવી. અને આ પાણીની સમસ્યા થઈ તે તે બદલ media, electronic media, print media, એ લોકોનો ખૂબ આભાર અને લોકોનો ખૂબ આભાર કે એ લોકોને બહુ સંયમ જાણ્યો અને અમને બહુ શાંતિથી, કોઈ બી ફોનમાં કોઈ છટક્યા નથી, કોઈને બહુ પ્રેમથી વાત કરી છે અને પ્રેમથી સાથ સહકાર આપ્યો છે. પછી નગરપાલિકા કર્મચારી, પોલીસ કર્મચારી બધે અમને બહુ સાથ સહકાર આપ્યો છે. બધેનો ખૂબ ખૂબ આભાર. અને ભગવાન કરશે તો કાલે ભુજનું પાણી આખા ભુજમાં કાલે આખું વિતરણ ભુજનું થઈ જશે કાલે.
દરમિયાન ભુજ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કાસમભાઈ સમાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે પાણીની કટોકટી સર્જાઈ અને ત્યારબાદ લોકોને પાણી પહોંચાડવાની કામગીરીમાં નગરપાલિકાનું તંત્ર સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યું છે. કાસમભાઈ સમાએ Chanchal News સાથે વાત કરી હતી.
પરિસ્થિતિમાં કાંઈ પણ સુધાર નથી. છેલ્લા આઠ દિવસથી ભુજ શહેરને પાણી નથી મળતું અને ભુજ શહેર ત્રાહિમામ પોકારી રહ્યો છે. માત્ર ને માત્ર મોટી મોટી વાતો કરવાથી ભુજ શહેરને પાણી નહીં મળે. આજે જ્યારે ભુજ શહેર ટેન્કર રાજ ચાલુ થઈ ગયું છે, આજે જ્યારે ટેન્કરો વોર્ડ વાઇઝ બે ટેન્કર જ્યારે ફાળવણી કરવામાં આવી હોય, રાત્રે અમે આ બાબતે ચર્ચા કરી અને તપાસ કરતા દોઢ લાખની ભુજની વસ્તીમાં માત્ર ને માત્ર બારસો ને ઓગણસિત્તેર જણાને જ આ પાણી વિતરણ કરી શક્યા. આવી પરિસ્થિતિમાં બાકીના લોકો ક્યાં જશે? અત્યારે જોવા જઈએ તો ધારાસભ્ય વાતો કરે છે મોટી મોટી, લાઇનનો રિપેરિંગ કામ થઈ ગયું છે. પોતાની નગરપાલિકાની બ્રિજની અંદર દાટેલી લાઇન પણ નગરપાલિકાને ખબર નથી કે આ લાઇન ક્યાં દાટેલી છે. દસ દસ ફૂટના ખાડા કર્યા છતાં પણ લાઇન નથી આવી. તમે એનાથી વિચારી શકો તો એવી તો અનેક ભુજમાં પણ લાઈનો છે કે જે નગરપાલિકાની ધ્યાન બહાર છે કે ક્યાં લાઈનો છે. આજે અનેક જગ્યાએ ભુજ શહેરમાં પાણીની લાઈનોમાં પાણી ફરી રહ્યું છે. ભૂકંપ પછી જૂની જે લાઈનો છે એમાં નવી લાઈનો નાખીને જોડાણ કરી નાખ્યા છે. જૂની લાઈનોમાં પાણી ફરી રહ્યા છે. ગટરના પાણીની પણ જે રામાયણ છે, આ પ્રશ્ન મોટામાં મોટો પ્રશ્ન છે ભુજ શહેર માટે. જો ધારાસભ્યને ખરેખર ભુજ પ્રત્યે પ્રેમ હોય અને ભુજ પ્રત્યે લાગણી હોય તો ભુજ શહેરના પાણીના નવા સ્રોત બોર પાછા નવેસરથી ઊભા કરવા પડે, નવા બોર બનાવવા પડે. અગાઉ પણ જ્યારે ભુજ શહેરમાં ભૂકંપ વખતે પણ પાણીની જે રામાયણ થઈ હતી ત્યારે લાઇટના પ્રશ્નના કારણે અને પાણીના પ્રશ્નના કારણે જે રામાયણ હતી તે પણ જે આ કૂવાઓ અને બોર હતા એના થકી લોકોને પાણી ભૂકંપમાં પણ તકલીફ ન પડી હતી, એટલી તકલીફ અત્યારે ભુજ શહેરને પાણીમાં પડી છે. તમે જોઈ શકો છો કે જે ભુજ શહેરને બેતાલીસ બોરથી પાણી મળતું હતું અને ભુજ શહેરની અંદર પણ અનેક જગ્યાએ બોર નગરપાલિકાના હતા. આજના તમે જ્યારે જોવા જઈએ ને હવે માત્ર ને માત્ર આપણે નર્મદા આધારિત હોય અને ભુજ શહેરને ક્યારે પણ પાણી પૂરો પાડી શકશે નહીં. ધુનારાજા ડેમની આ લોકો વાત કરી છે, તો ધુનારાજા ડેમથી માત્ર ને માત્ર હમીરસર તળાવ જ્યારે દોઢ ફૂટ અધૂરો હોય તો માત્ર ને માત્ર દોઢ ફૂટ જ ધુનારાજા ડેમમાંથી પાણીથી જ હમીરસર ઓવરફ્લો થાય છે, તો ભુજ શહેરને આ પાણી પૂરો થઈ શકે નહીં ધુનારાજા ડેમથી. એટલે આ માત્ર ખોટી વાતો છે. ધુનારાજા ડેમને અમે પાણી આપી અને ભુજ શહેરને પાણી પૂરો કરશે એ આ શક્ય વસ્તુ નથી. એને ખોટા ખર્ચા કરવા અને એમાં મોટા ખોટા ભ્રષ્ટાચાર થાય એ કરતાં ભુજ શહેર અને જે ભુજના જે બોરના સ્રોત હતા જૂના, એ તમામે તમામ બોર ચાલુ કરવામાં આવે એવી અમારી માંગ રહેશે. અને જૂના બેતાલીસ બોરો એ બાર બોર ભારાપર યોજનાના હતા. આ તમામ બોરોના વાયા મોટરો અને આ આની જેટલી પણ મોટરો એની હતી, કેબલો હતા, એના સ્ટાર્ટર હતા, એ ક્યાં ગયા એની ધારાસભ્યને કહી અને તપાસ કરાવો. ચોક્કસપણે મને પણ મેં ચીફ ઓફિસરથી વાત કરી તો એમણે એમ કીધું કે આરટીઓમાં પાણી ચાલુ કર્યું છે, ઘનશ્યામનગરના પણ પાણી ચાલુ કર્યું છે, તો સારી વાત છે, પાણી ચાલુ થઈ જાય. પણ અત્યારે મને જે જાણવા મળ્યું છે કે જે અત્યારે ટાંકામાં, ભુજિયા ટાંકામાં જે પાણીની લાઇનથી જે પાણી લેવામાં આવ્યું છે એ જે અગાઉ જે પ્રેશર અને સોર્સથી પાણી આવતું હતું, એટલે એવા પ્રેશરથી પાણી નથી આવતું, કારણ કે પૂરતો પ્રેશર ખોલશે તો પાછી લાઈન ઉડી જાય એવી પરિસ્થિતિમાં ઓછો પ્રેશરથી જ પાણી ટાંકામાં લે છે. એના કારણે ભુજ શહેરની આ સમસ્યા જ્યાં સુધી પૂરતા પ્રેશરથી ટાંકામાં પાણી નહીં આવે અને પૂરતા પ્રેશરથી સપ્લાયો નહીં થાય ત્યાં સુધી ભુજ શહેરનો આ પાણીનો પ્રશ્ન હલ નહીં થાય.